ये सिर्फ तीस सेकंड की फायरिंग थी। अंग्रेजों ने जलियांवाला बाग में पूरे दस मिनट तक गोलियां चलाई और बारह घंटे तक जख्मियों को बाग में बंद रखा।
ટીમ લીડ કોણ કરી રહ્યું છે?
એસીપી રાઘવ.
અઢાર એપ્રિલ બે હજાર પચીસ બે મોટી ફિલ્મની જાહેરાત થઈ ગઈ છે. પહેલી ફિલ્મ આવે છે બોલિવૂડ તરફથી, જેનું નામ છે kesari chapter two, અને બીજી ફિલ્મ છે આપણી એટલે કે ગુજરાતી ઇન્ડસ્ટ્રીની, જેનું નામ છે શસ્ત્ર. વિડીયોની શરૂઆત કરીએ દોસ્તો, એની પહેલાં નાની એવી રિક્વેસ્ટ કરીશ કે મારો પાછલો વીડિયો કે જેની અંદર મેં ત્રણ અપકમિંગ ગુજરાતી પિક્ચરને ફીચર કર્યા છે, જેની અંદર છે મીઠડા મહેમાન, જય માતાજી લેટ્સ રોક અને વસ લેવલ ટુ, એનો ડિટેલ વીડિયો મેં બનાવ્યો છે. જો તમે જોયો ના હોય તો તમે અહીં ક્લિક કરી તમે જોઈ શકશો, બરાબર છે? તો ચાલો આપણે ચાલુ કરીએ છીએ આજનો રિવ્યૂ. અને પહેલી પિક્ચર છે kesari chapter two, જેની અંદર તમને જોવા મળવાના છે અક્ષય પાજી, અનન્યા પાંડે અને આર માધવન. પિક્ચરને ડાયરેક્ટ કોણ કરે છે? તો પિક્ચરને ડાયરેક્ટ કરે છે કરણસિંહ ત્યાગી, જેને આની પહેલાં બોલિવૂડની અંદર બંડીસ બેન્ડિટ અને કાલકૂટ કે જે બે બે સિરીઝ ઉપર છે, તો એ ડિરેક્ટ કરી છે. આમ ડિરેક્ટ તો નહીં પણ એકના રાઇટર છે અને એકના પ્રોડ્યુસર છે, અને આ વખતે એ આ પિક્ચરને ડાયરેક્ટ કરવા જઈ રહ્યા છે. આ પિક્ચરની સ્ટોરીની વાત કરીએ તો સ્ટોરી આખું પિક્ચર છે જી એ ટ્રુ સ્ટોરીથી ઇન્સ્પાયર્ડ છે. સી શંકર નાયન કરીને આપણા પહેલાના સમયમાં બેરિસ્ટર હતા કે જેને જલિયાવાલા બાગ જ્યારે કાંડ થયો ત્યારે એ કાંડની સચ્ચાઈ જાણવા માટે એ કાંડ જેની ઉપર જે જેના ટૂંકમાં કર્યો હતો એની ઉપર એ કેસ દાખલ કરે છે. એ આપણા બેરિસ્ટર જે સી શંકરન નાયર છે જી, એની ઉપર આખું પિક્ચર છે. અને આ આખું પિક્ચર એક બુક છે, The Case That Shook the Empire, આ નામની એક બુક છે, એની ઉપરથી આખું પિક્ચર બનાવવામાં આવે છે. હવે ટીઝર જોયું છે તો ટીઝર ઉપરથી તેવું લાગે છે કે ભાઈ વિન્ટેજ અક્ષય પાજી is back, બરાબર? અને મ્યુઝિક એ આમ જોશ જગાવી દે એવું મ્યુઝિક છે. તો અત્યારે તો ત્રીસ સેકન્ડની અંદર આપણને જેટલું બતાવ્યું છે એટલું તો ખબર જ છે, પરફેક્ટ બતાવવાનું હોય, અને આ પરફેક્ટ બતાવ્યું છે, એક્સાઇટમેન્ટ વધી ગઈ છે. હવે ટ્રેલર આવે ત્યારે જાણશું આપણે કે અંદર શું શું વસ્તુ છે, પરંતુ હા થોડીક મનમાં આશા જગાડી શકશે ભાજીએ કે નહીં ભાઈ હું પણ સારા પિક્ચર હવે આપીશ, બરાબર? તો જોઈએ છીએ kesari chapter two અઢાર એપ્રિલના દિવસે આપણને જોવા મળવાનું છે. ને દોસ્તો હવે વાત કરીએ છીએ આપણે આપણી પોતાની મૂવી શસ્ત્ર કે જે ગુજરાતીમાં રિલીઝ થવાની છે, અને આ પિક્ચર કેસરી ટુને ડાયરેક્ટ ટક્કર આપવાની છે અઢાર એપ્રિલના દિવસે. પિક્ચરની અંદર તમને પૂજા જોશી, દીપ વૈદ્યા, હેમિન ત્રિવેદી અને ચિરાગ ધાનાણી જોવા મળવાના છે. ચિરાગ ધાનાણીને તમે આની પહેલાં રેવા પિક્ચરમાં, સમુદ્ર પિક્ચરમાં અને લોચા લાપસી પિક્ચરમાં જોઈ ગઈ છો. અને આ પિક્ચરને ડાયરેક્ટ કરવાના છે કર્તવ્ય શાહ, જેને આની પહેલાં ધુમ્મસ અને ત્રેપનમું પાનું જેવી થ્રિલર પિક્ચર બનાવી છે. વાત કરીએ ટીઝરની, તો ટીઝર જે રીતે કટ કરવામાં આવ્યું છે, ટીઝર જે રીતે એડિટિંગ કરવામાં આવ્યું છે, સુપર છે. આપણને કંઈક નવું જોવા મળશે એવી આશા જગાડે છે. આ સાયબર ફ્રોડ, સાયબર ક્રાઇમ ઉપર ટીઝર આખું પિક્ચર હોય એવું લાગે છે, કારણ કે એની અંદર તમને સાયબર ફ્રોડ પણ જોવા મળ્યું છે અત્યારે ટીઝરની અંદર. અને સાથે સાથે તમે જોયું હોય તો આમાં લેપટોપ અને બીજા જે કંઈ ડિવાઇસ ઇલેક્ટ્રોનિક એને હેકિંગ કરીને એની પર બ્લાસ્ટ કરવામાં આવે, તો આને તમે પ્રકારનું ટેરર પર કહી શકો. તો હેકર્સ દ્વારા આખી જાલ બિછાવવામાં આવશે ટેરરની, અને કઈ રીતે એ આગળ વધશે, કઈ રીતે આતંકવાદનો ભાગ બનશે, આ પ્રકારની આખી સ્ટોરી હશે. અને કેસ ટૂંકમાં જે હોય એ કેસ પ્રકારનું પિક્ચર હશે.
મને એવું લાગે છે કે નેવર સીન બિફોર, મતલબ કે આ પ્રકારની સ્ટોરી, આ પ્રકારની ટૂંકમાં લાઇનઅપ છે જી, આની ઉપર હજી સુધી ગુજરાતીમાં પિક્ચર નથી બની અને બનતી હશે તે બોલિવૂડની અંદર બનતી હોય, બરાબર. તમે ઓપરેશન જેવા પિક્ચર કદાચ જોયું હોય, સાઉથનું પિક્ચર છે, જેની અંદર પણ હેકિંગની જ માહિતી આવે છે, જેની અંદર ફ્રોડની માહિતી આવે છે. હમતારે સિરીઝ જોઈ હોય તો એની અંદર ફ્રોડ જ છે, પરંતુ આ પિક્ચરને એના કરતાં અલગ કેટેગરી અલગ કેટેગરીમાં ડેફિનેટલી રાખી શકાય, કારણ કે આની અંદર તમને ટેરર પર જોવા મળશે. તો મારી એવી આશા છે કે આ પિક્ચર કંઈક આપણને નવું આપીને જાય અને આ પિક્ચર આપણને લાંબા સમય સુધી યાદ રહે એ છાપ છોડીને જાય. વધુ માહિતી તો આપણને જ્યારે ટ્રેલર આવશે ત્યારે જ ખબર પડશે. બાકી અત્યારે તો બે ટીઝર, kesari chapter two અને શસ્ત્ર, બે પ્રોમિસિંગ લાગી રહ્યા છે. અઢાર એપ્રિલે બે પિક્ચર સારા હોય ને સારા જાય એવી આપણે આશા રાખીએ છીએ. તમે કયા પિક્ચર માટે એક્સાઇટેડ છો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. હું મળું છું તમને નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.